જેતપુર ડાઇંગ એસોસિએશનના પાપીઓ રાજકીય ઓથથી નદીઓને પ્રદૂષિત કરી રહ્યા છે અને બેફામ બની લાખો લોકોની આજીવિકા અને સ્વાસ્થ્યની પણ પરવા કર્યા વિના કેમિકલયુક્ત પાણી નદીઓમાં છોડી રહ્યા છે. જૂનાગઢની ઉબેણ નદી પ્રદૂષિત થતાં 100થી વધુ ગામડાઓને ભોગ લેવાઈ રહ્યો છે. Story report by Paresh Budhbhatti.
જૂનાગઢની જે જૂનાગઢ વિધાનસભા વિસ્તારના મુખ્યત્વે ગામો ઉબેણ નદીના બંને કાંઠે આવેલા છે અને એમનું લાલ પાણીથી આ વિસ્તારની તમામ જમીનો અત્યારે ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે. કૂવા અને બોરની અંદર પણ લાલ પાણી છે, પીવા જેવું પાણી નથી, ઝેરી પાણી છે. નદીની અંદર એક ક્ષાર કેમિકલનું લેર જામી ગયું છે. આપણે ચોમાસું જાય, પાણી સુકાય એટલે આપણે જોશો તો વ્હાઇટ કલરનું લેર આખા નદીની અંદર થઈ ગયું છે. ઉનાળામાં ભર ઉનાળાની તડકાની અંદર તમે પાણી એ જે પ્લાસ્ટિકનું લેર થઈ ગયું એની ઉપર નાખશો તો અઠવાડિયા સુધી પાણી સુકાતું નથી, જમીનમાં જતું નથી, આ લેર બની ગયું છે. અને એ પોલ્યુશન બોર્ડના અધિકારીઓની ભ્રષ્ટ નીતિને હિસાબે છેલ્લા 2 વર્ષ થયા એમના વેશ્યના પ્રશ્નો એમની સામે રજૂ કર્યા છે. ખોટા રિપોર્ટો આપે છે પોલ્યુશન બોર્ડના અધિકારીઓ, ખોટા પાણીના સેમ્પલો મોકલી એમની ટેસ્ટ કરાવે છે અને એમાં લખે છે કે આવું કોઈ છે જ નહીં, આ પીવાલાયક પાણી છે એવું એના રિપોર્ટ આપે છે. ક્યારેય કોઈ ગામના કોઈ પંચ હોય કે તલાટી મંત્રી હોય, સરપંચ હોય કે ગામના આગેવાનોની સામે પવિત્રતા હોય તો એમની સામે સેમ્પલ લેવા જોઈએ, 3 સેમ્પલ લેવા જોઈએ, પેક કરવા જોઈએ, સીલ કરી અને એની તકાસણી કરવી જોઈએ, પછી બીજે લેબોરેટરીમાં તપાસ કરવી જોઈએ અને પછી સાચી માહિતી આપવી જોઈએ. આ લોકો ખોટી માહિતી, અધિકારીઓ ભ્રષ્ટાચારને છાવરવા માટે આ કોશિશ કરી રહ્યા છે અને એ રિપોર્ટો આપે છે. એની સામે કલેક્ટરશ્રી દ્વારા એક ટીમ બનાવવામાં આવી હતી ડેપ્યુટી ડીડોના દ્વારા. એ ટીમ દ્વારા બધા ગામડાઓની અંદરથી જઈ જમીનના માટીના સેમ્પલ, પાણીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. પંચની સામે એ સેમ્પલો લેવામાં હતા અને સેમ્પલના રિપોર્ટ બધા નેગેટિવ આવ્યા હતા અને એ રિપોર્ટ ડેપ્યુટી ડીએ કલેક્ટરશ્રીને સામે રજૂ કર્યો છે. તો આ અધિકારીઓએ રિપોર્ટ ખોટો છે, અમને ખબર નથી એવી વાતો કરે છે અને ચોમાસામાં વરસાદના પાણી લઈ અને એ સેમ્પલો કરી અને કહે છે કે આ પાણી પીવા લાયક છે. તો એ અધિકારી પીવા લાયક પાણી છે, જો ખરેખર એ અધિકારી નીતિમત્તા હોય, એનામાં પ્રમાણિકતા હોય અને ખરેખર એની માએ એને સાચી રીતે જણ્યા હોય તો એ અધિકારી ઉબેણ નદીના નીચે જાલણસરથી અઠવાડિયા સુધી એનું પરિવાર આ ઉનાળાની અંદર પાણી પીએ તો ધારાસભ્ય તરીકે એના પગ પડવાની મારી શક્તિ છે કે એ પીવડાવી જોઈએ કે આ પાણી પીધા જેવું છે. જો એ અધિકારી પાણી પીવાને લાયક ન હોય, પીતો ન હોય, તો મારા વિધાનસભા વિસ્તારના કોઈ લોકો એ પાણી પીવા માટે શું કામ તૈયાર થાય? એ કામ આ પોલ્યુશન બોર્ડના અધિકારીઓ ભ્રષ્ટાચારથી આ કરી રહ્યા છે અને આ છેડા કરી રહ્યા છે. આ બિલકુલ ચલાવી નહીં લાવે. ધંધા રોજગાર જરૂરી છે, ઉદ્યોગો હોવા જોઈએ, એના પણ નિયમો છે. એ નિયમોને નેવો મૂકી અને લોકોના આરોગ્યની સાથે ચેડા કરીને ઉદ્યોગ કોઈ ચલાવી લેવામાં બિલકુલ નહીં આવે. એમના માટે જે પણ લડત કરવી પડશે લોકો લડત કરશે, ત્યારે પ્રજાના પ્રતિનિધિ તરીકે એમની સાથે રહી અને એમને મદદ કરવાની મારી ખાતરી છે અને એ બંધ કરાવીને આપણે રહીશું.
તમારું નામ?
મારું નામ ગજેરા કાંતિલાલ, જિલ્લા પંચાયત સદસ્ય, જુનાગઢ.
કાંતિભાઈ, કઈ રીતની વાત છે?
આ પ્રદૂષિત પાણી માટે છેલ્લા ઘણા દિવસો સમયથી અમે લડત કરીએ છીએ અને હમણાં ને હમણાં અમારા માનનીય ધારાસભ્યશ્રીએ એક ચેલેન્જ આપી છે જીપીસીબીને કે તમારી માનું ધાવણ ધાવ્યા હો તો તમે 8 દિવસ જ ખાલી માત્ર ને માત્ર આ ગ્રામ્ય વિસ્તારની અંદર તમારા પરિવાર સાથે રહો, આ પ્રદૂષિત પાણી પીઓ, આમાં સ્નાન કરો, તમારા કપડાં ધોવો, તો તમને ખ્યાલ આવશે કે આ લોકોની પરિસ્થિતિ શું છે. છેલ્લા 12 વર્ષથી આ લડત ચાલુ છે, પણ જીપીસીબી વાળાની આંખ ઉઘડતી નથી. અને અમારું કહેવાનું એટલું જ છે સરકારશ્રીને કે આરોગ્ય વિભાગ દ્વારા આ વિસ્તારના ગ્રામ્યના સર્વે કરાવો, જેથી તરીકે તમને ખબર પડશે કે ચામડીના રોગ, કેન્સરના રોગ અને પશુપાલનની અંદર જે આ રોગચાળો છે એ માત્ર ને માત્ર પ્રદૂષિત પાણીના હિસાબે થાય છે, એવી મારી સરકારશ્રીને નમ્ર અપીલ છે.
કિસાન ક્રાંતિ ટ્રસ્ટ પ્રદેશ ઉપાધ્યક્ષ કિશોર પટોડિયા. જ્યાં તમે જોઈ રહ્યા છો એ ઉબેણ નદીના ચિહ્ન છે. આ ઉબેણ નદીની અંદર જેતપુર ડાઈંગ ઉદ્યોગ ખુલ્લે આમ પાણી છોડે છે. આના માટે જનતા છેલ્લા 12 વર્ષથી લડી રહી છે, છતાં આનો કોઈ ઉકેલ નથી. હવે જોવાનું તો એ છે કે અમારા તાલુકા પંચાયતના સદસ્ય, અમારા ધારાસભ્ય શ્રી અમારી સાથે છે. અમે છતાં વિરોધ કરીએ છીએ, છતાં આ લોકો જો કોઈનું આગેવાનોનું નથી સાંભળતા તો અમારું પણ નથી સાંભળતા. જો આવતા દિવસોમાં નહીં સાંભળે તો આના માટે અમે ઉગ્ર આંદોલન ખેડૂતોને સાથે રાખી, જનતાને સાથે રાખીને કરવાના છીએ.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.